રક્તદાન એ મહાદાન છે જે અનેક લોકોના જીવ બચાવી શકે છે, તે સૌ કોઈ જાણે છે. તેમ છતાં કેટલીક ગેરસમજો અને ભ્રમના કારણે ઘણા નાગરિકો, ખાસ કરીને મહિલાઓ, રક્તદાનથી દૂર રહે છે. આ ગેરસમજો દૂર કરવા અને મહિલાઓને રક્તદાન માટે પ્રેરિત કરવાના હેતુથી ધાનેરાની અનુભવ બ્લડ બેંક દ્વારા એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે લોકોમાં એવો ભ્રમ પ્રવર્તે છે કે રક્તદાન કરવાથી શરીર નબળું પડી જાય છે અને લોહી પાછું બનતા મહિનાઓ લાગી જાય છે. આ ઉપરાંત નિયમિત રક્તદાન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે છે અને વ્યક્તિ જલ્દી બીમાર પડે છે તેવી પણ માન્યતા વ્યાપેલી છે. આ ભ્રમો એટલા ફેલાયેલા છે કે રક્તદાનનું નામ સાંભળીને જ લોકો આંખ આડા કાન કરી દે છે. આ ગેરસમજોને દૂર કરવા માટે અનુભવ બ્લડ બેંક એક અનોખો અભિગમ અપનાવ્યો. તેઓ રહેણાંક વિસ્તારોમાં પહોંચ્યા અને જે મહિલાઓ નિયમિત રક્તદાન કરે છે તેમના થકી રક્તદાનના ફાયદા રજૂ કર્યા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓમાં રક્તદાન પ્રત્યેની ગેરસમજ દૂર કરી તેમને રક્તદાન માટે પ્રેરિત કરવાનો હતો. આ બેઠકમાં ધાનેરાના રક્તવીર ગોમતીબેન પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રક્તદાન બાબતે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી હતી. ગોમતીબેને પોતાના અનુભવો શેર કરીને જણાવ્યું કે રક્તદાન કરવાથી શરીર નબળું પડતું નથી, પરંતુ તે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેમના જેવા નિયમિત રક્તદાતાઓના ઉદાહરણથી અન્ય મહિલાઓને પણ રક્તદાન કરવા માટે પ્રોત્સાહન મળ્યું હતું. અનુભવ બ્લડ બેંકનો આ પ્રયાસ ખરેખર સરાહનીય છે, જે સમાજમાં પ્રવર્તતી ગેરસમજો દૂર કરીને વધુને વધુ લોકોને, ખાસ કરીને મહિલાઓને રક્તદાન જેવા પુણ્ય કાર્યમાં જોડાવા માટે પ્રેરિત કરશે.
ઓકે.
રક્તદાન આલો બધાય મેં દીધો દસ બારે વખત અને આજ મીટિંગ કીધી અને બેનર ખૂબ જરૂરી હે, આનો તો ધર્મ રો હે, ખૂબ દો રક્તદાન.
હમ. શું તો કોઈ થાય ખરી એમ રક્તદાન આલ્યું કે બહેનો?
હા, રક્તદાન થી કોઈ નહીં વેતો, કોઈ સકરી નહીં આવતા, કોઈ નહીં વેતો. હમ
કેટલી વાર આપ્યું છે રક્તદાન તમે કયો કે હાલ?
મેં તો દસ બારે વખત આપ્યો, ધાનેરા દીધો, થરાદી દીધો.
હા કે
હમ
શું કહેશો, મહિલાઓને રક્તદાન કરવું જોઈએ?
કરનો જોઈએ. હમ વો તો ધર્મ રો હોય.